અર્જુનને અનુભૂતિ થઈ, દુર્યોધનને ન થઈ. કેમ? તો દુર્યોધનમાં કઈ બીજો કઈ વાંધો નહોતો. ભગવાનને ઓળખવા માટે જે ભાવના ચશ્મા હોવા જોઈએ દુર્યોધનને નહોતા. એને મોતિયો આવી ગયો હતો, બીજો કઈ વાંધો જ નહોતો. અને અર્જુને છે ને એ મોતિયો ઉતારી લીધો હતો અને ભાવના ચશ્મા પહેરી લીધા હતા, એટલે ડગલે ને પગલે ને દ્વારકાધીશમાં ભગવાન દેખાતા હતા. ભગવાને બહુ મહેનત કરી દુર્યોધનનો મોતિયો ઉતારવા માટે, કેમ કે એના માટે તો બધા સમ છે. એક પિતા કે વિપુલ કુમારા, એ પિતા છે ને આપણે બધા એમના દીકરા છીએ, એમની અંદર વિષમતા ન હોય. પણ દુર્યોધને કીધું હતું કે મોતિયો મારે ઉતારવો જ નથી. તો ભગવાન કે રેવા દે ને, મને શું વાંધો હોય, તને નહીં દેખાય જે જોવાવું જોઈએ, બાકી બીજો કઈ વાંધો નહોતો. અને પરિણામ એ આવ્યું કે દ્વાપરની અંદર દ્વારકાધીશ પ્રગટ થયા, અર્જુનને બ્રહ્માનુભૂતિ થઈ અને દુર્યોધનને ન થઈ. ભાગવત સાંભળીને મારે ને તમારે ભાગવતી દ્રષ્ટિ છે ને એ ધારણ કરવાની છે. બસ એ ધારણ થઈ ગઈ એટલે ભગવાન સચરાચર જગતની અંદર કોઈ નહીં કોઈ રૂપે રહેલો છે. કિસ રૂપ મેં વો મિલ જાતા હૈ, કિસ રૂપ મેં નારાયણ આ જાતા હૈ. આપકો સુનના હૈ, ઇસકો સુનાના હૈ, ઓર બાત ભી વહ ચલ રહી હૈ. અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ભાગવત સાંભળીને જો આપણા મોતિયા ઉતરી ગયા, હે ના મોતિયા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અવિદ્યા, અજ્ઞાન, રજોગુણ, તમોગુણ, આ બધાના મોતિયા ઉતરી ગયા, ભાગવતી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ તો સમજવાનું શું થશે? અનેક રૂપ રૂપે રહેલો ભગવાન છે, એક નહીં ચોવીસ રૂપે રહેલો છે. એ ગમે એની અંદર મને તમને એની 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 ઝાંખી થઈ જશે, એના દર્શન થઈ જાય, એની અનુભૂતિ થઈ જાય. અને આ મોતિયાને ઉતારવા માટેની કેવલ એક જ હોસ્પિટલ છે અને શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞ. અહીંયા સાત દિવસ આપણે એડમિટ થવું પડે. એટલે વ્યાસજી છે ને આપણો મોતિયો ઉતારી દે, સુતપુરાણી મહારાજ મોતિયો ઉતારી દે. અને પછી શું થાય? ભાવમય દ્રષ્ટિ જ્યારે ભાગવતથી મને તમને પ્રાપ્ત થાય તો એનું પરિણામ એ આવે છે કે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભુ વિષ્ણવે જે રહેલા છે ને એમાંથી આપણને દ્રષ્ટિ મળે અને એ નારાયણ કોઈ નહીં કોઈ રૂપે એની અનુભૂતિ મને તમને થઈ જાય.